શુભમ. હું ભાઈલાલભાઈ સુથાર કોસ્મો ટીવીમાં રોજ રાશિ ભવિષ્ય કથનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જે આપણે રાશિ ભવિષ્ય કથન કરવાના છીએ એ રાશિ આધારિત છે અને જનરલ પ્રિડિક્શન છે. આપને જો આપની વ્યક્તિગત માર્ગદર્શન જોઈતું હોય આપની કુંડળી ઉપરથી, તો અમારા ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટમાં જે ફોર્મ આપ્યું છે એ ફોર્મ ભરીને આપ મોકલી આપશો તો અમે કોસ્મો ટીવી ઉપર, યુટ્યુબ ઉપર આપને માર્ગદર્શન ફ્રીમાં આપીશું. વાત કરીએ પંચાંગની. તારીખ છે પચીસ છ બે હજાર પચીસ, વાર છે બુધવાર. આજે ચંદ્ર રાશિ મિથુન રાશિમાં આખો દિવસ ગોચર કરી રહ્યો છે. આજે જન્મેલા જાતકના નામાક્ષર આવે છે ક છ ગ. આજે નક્ષત્ર છે મૃગશીર્ષ નક્ષત્ર, સવારે દસ વાગ્યાને બેતાલીસ મિનિટ સુધી, ત્યાર પછી આદ્રા નક્ષત્રની શરૂઆત થઈ છે. તિથિની વાત કરીએ તો વિક્રમ સંવત બે હજાર એક્યાસીના જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષની અમાવાસ્યા સોળ કલાકને ત્રણ મિનિટ સુધી. ત્યાર પછી અષાઢ માસના શુક્લ પક્ષની પ્રતિપદા શરૂ થાય છે. કરણ છે ચતુષ્પાદ કરણ પાંચને ઓગણત્રીસ સુધી. ત્યાર પછી નાગ આવે છે સોળ કલાકને ત્રણ મિનિટ સુધી. પછી આવે છે કિસ્તુઘ્ન કરણ. યોગની વાત કરીએ તો ગંડ યોગ છે છ કલાકને એક મિનિટ સુધી. ત્યાર પછી આવે છે વૃદ્ધિ યોગ. વાત કરીએ મેષ રાશિના જાતકો માટે. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં પચાસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે મધ્યમ છે. આમાં આપને જે કામ કરો છો એ કામ ફક્ત આપના આપની મહેનતથી જ જે કરશો એમાં જ ફળ મળવાનું છે. બહારનો કોઈ સપોર્ટ આપને મળવાના સંભાવના ઓછી છે. માટે આપણા જાત મહેનત જિંદાબાદથી જેટલું કામ થાય એટલામાં જ આપણે સંતોષ માનવાનો છે. ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ મળે છે ચાલીસ જ. ચાલીસ એટલે કોસ્મો વાઇબ એ ઓછા છે. એટલે આપણે આજના ફાઇનાન્સની બાબતમાં, નાણાકીય બાબતમાં, ફળની બાબતમાં વધારે પડતું કોઈ લાભ મળવાનું દેખાતું નથી. એટલે આપણે આમાં કોઈ પણ જાતના શોર્ટકટ મેળવી કરીને નાણાકીય ફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કરવાનો નથી. હેલ્થની બાબતમાં કોસ્મો મળે છે પચાસ, જે મધ્યમ છે, જે તન મનની તંદુરસ્તી બતાવે છે. આ તન મનની તંદુરસ્તી રૂટિન છે, એમાં કોઈ સારો એવો આનંદ ઉત્સાહમાં વધારો પણ થતો નથી કે કોઈ ડિપ્રેશન પણ જણાતું નથી. તબિયત પણ રૂટિન રહી રહી છે. સોશિયલમાં આપને મળે છે કોસ્મો વાઇબ સાઠ. સાઠ કોસ્મો વાઇબ એટલે તમારા સામાજિક કાર્યોમાં, વ્યવહારિક કાર્યોમાં, એકબીજા સાથે હળવા મળવામાં તમને ખૂબ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે અને તમને કંઈ ના કંઈ સારું એવો તાકાતથી, શક્તિથી આપ સામાજિક કાર્ય કરી શકો છો. આજે લવની બાબતમાં સિત્તેર કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે એકદમ સરસ છે. એટલે તમે પરિવારની બાબતમાં આત્મીયજન સાથે, એટલે પતિ પત્ની, બાળકો, માતા પિતા, ભાઈ બહેન, આમની સાથે જે આજનું મિલન મુલાકાત છે એ ખૂબ આનંદપૂર્વક રહેવાની છે, ઉષ્માભરી રહે છે અને એકદમ પ્રેમ અને વાત્સલ્યના સંબંધોમાં ખૂબ સારો એવો ફીડબેક મળી રહ્યો છે. આનંદ ઉત્સાહથી આજનો દિવસ આપનો પૂરો થશે.
વૃષભ રાશિના જાતકોમાં કરિયરમાં પચાસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે મધ્યમ છે. એટલે આજને કામ છે તે તમારી જાત મહેનતથી જ તમે પૂરું કરી શકશો, બીજો કોઈ સપોર્ટ મળવાનો નથી. ફાઇનાન્સમાં પણ કોસ્મો વાઇબ મળે છે સાઠ, જે તમારી ફાયદાની વાત છે એમાં થોડો ઘણો સુધારો દેખાઈ રહ્યો છે. વાત કરીએ હેલ્થની, એટલે તમારા તન મનની તંદુરસ્તીમાં પણ કોસ્મો વાઇબ પચાસ મળે છે, મધ્યમ છે. એટલે આનંદ ઉત્સાહ પણ મળવા વધવાનો નથી, કોઈ નકારાત્મક ડિપ્રેશનનો ભાવ પણ આજે આવવાનો નથી. સોશિયલમાં પણ કોસ્મો વાઇબ પચાસ મળે છે, જે તમારા સામાજિક કાર્યોમાં તમને રૂટિન કામ કરવાનો અનુકૂળતા થશે. વાત કરીએ લવની, લવની બાબતોમાં પણ પચાસ કોસ્મો મળે, એ મધ્યમ છે. એટલે માતા પિતા, પતિ પત્ની, ભાઈ બહેન સાથેના જે આત્મીય સ્વજનો છે એમની સાથેના જે સંબંધો છે એમાં પણ મધ્યમ છે. કોઈ જાતનું નકારાત્મક ભાવ પણ નથી અને કોઈ ઉષ્માભર્યો આનંદ ઉત્સાહવાળું વાતાવરણ પણ છે નહીં. મિથુન રાશિના જાતકોમાં કરિયરમાં પચાસ કોસ્મો મળે છે, જે મધ્યમ છે. એટલે આપણે જે કામગીરી કરીએ છીએ એ કામગીરીમાં તમને કોઈ વધારાનો બેનિફિટ મળવાનો નથી અને જાતે જ જે કામ કરી શકશો એટલું જ કામ તમે જાતે પૂરું કરી શકવાના છો. બાકીના કોઈનો સપોર્ટ લઈને તમે કામ કરવાની આશા રાખશો તો એ આજે આશા ઠગારી નીવડવાની છે. વાત કરીએ ફાઇનાન્સની, ફાઇનાન્સમાં કોસ્મો મળે છે ચાલીસ જ, એટલે નાણાકીય બાબતોમાં કોઈ બેનિફિટ દેખાતો નથી. આજનો દિવસ ખૂબ શાંતિથી અને નાણાકીય બાબતમાં કોઈ ઉછીના ઉધાર આપ્યા વગર આજનો દિવસ પૂરો કરવાનો છે. વાત કરીએ હેલ્થની, તન મનની તંદુરસ્તીમાં આજે મધ્યમ જ છે. એટલે તમે આજનું આજના દિવસમાં કોઈ જાતનો વધારાનો હર્ષોલ્લાસ, આનંદ, ઉત્સાહ મળવાનો નથી અને કોઈ ડિપ્રેશનવાળા સમાચાર પણ આવવાના નથી. એટલે આજનો દિવસ તમે શાંતિથી પસાર કરી શકશો. સોશિયલની વાત કરીએ તો કોસ્મો વાઇબ પચાસ મળે છે. એ પચાસ કોસ્મો વાઇબ સામાજિક કાર્યમાં, વ્યવહારિક કાર્યોમાં એકબીજાને હળવા મળવામાં તમને મધ્યમ રહેશે. કોઈ મોટી ફાયદો પણ દેખાતો નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ થતો નથી. વાત કરીએ લવની, લવની બાબતમાં કોસ્મો મળે છે એકદમ સિત્તેર, એકદમ સરસ છે. પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા, બાળકો સાથેનું આજે ગેધરિંગ થાય છે, બધા એકત્ર મળીને એ કોઈ પિકનિક કરી શકો છો, સમૂહ ભોજન કરી શકો છો, અથવા તો તમે એક રૂમમાં બેસીને આનંદ ઉત્સાહથી વાતો પણ કરી શકો છો. અને એવો આજનો સરસ મજાનો દિવસ ફેમિલી માટે જવાનો છે. કર્ક રાશિના જાતકોમાં કરિયરમાં પંચાવન કોસ્મોવાઇઝ મળે છે, જે મધ્યમથી થોડાક વધારે છે. એટલે આપણે રૂટિન કામ કરો છો એમાં કોઈ સપોર્ટ વધારાનો મળી લેવાની સંભાવના થોડીક દેખાઈ રહી છે. એટલે આપણે કામ તો જાતે જ પોતાના રીતે મહેનતથી જ કરવાનું છે, પણ કદાચ કોઈ એક એક વધારાની મદદ મળી શકવાની સંભાવના આપને દેખાઈ રહી છે. ફાઇનાન્સની વાત કરીએ તો ફાઇનાન્સમાં ચાલીસ કોસ્મોવાઇઝ મળે છે, એ પણ મધ્યમથી થોડાક ઓછા છે. એટલે નાણાકીય બાબતોમાં સાચવીને સંભાળીને કાળજીપૂર્વક આજનો દિવસ પસાર કરવાનો છે. હેલ્થની બાબતમાં કોસ્મોવાઇઝ મળે છે ત્રીસ જ, એટલે એ ખૂબ ઓછા છે. એટલે તમારી તન મનની તંદુરસ્તીમાં કંઈ ના કંઈ મુશ્કેલી જણાઈ રહી છે.
મેડિકલ કંઈ ટ્રીટમેન્ટ ચાલતી હોય તો દવા લેવાનું ભૂલાય નહીં, એનું ખૂબ ધ્યાન રાખવાનું છે અને કોઈ જાતના ડિપ્રેશનમાં આવ્યા વગર આજનો દિવસ પસાર કરવાનો રહેશે. વાત કરીએ સોશિયલની, સામાજિક કાર્યમાં હળવા મળવાની બાબતોમાં પણ તમને કોસ્મો મળે છે ત્રીસ જ, એટલે સામાજિક કાર્યમાં પણ તમને કોઈ બેનિફિટ મળવાનું નથી, કોઈ સારું ફીડબેક મળવાનું નથી અને કોઈ કદાચ નકારાત્મક ભાવ ઊભો થાય કે ભાઈ તમે આ કામ નથી કરી શક્યા એવો સામે ફીડબેક આવી શકે છે, એટલે શાંતિથી આજનો દિવસ પસાર કરવાનો રહેશે. વાત કરીએ લવની, લવની બાબતમાં પચાસ કોસ્મો મળે છે, જે મધ્યમ છે, એટલે કે આજે પરિવાર સાથે કોઈ વધારાનો ફાયદો જણાતો નથી, શાંતિથી દિવસ પસાર કરવાનો રહેશે. સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં સિત્તેર કોસ્મો મળે છે, એકદમ સરસ છે. એટલે કામગીરી પૂરી કરવા માટે તમે તમારી જાત મહેનત તો કરવાના જ છો, પણ વધારાના સપોર્ટ મળવાની આ ચાન્સીસ દેખાઈ રહ્યા છે. કોઈના કોઈ ઉપરી અધિકારી સાથે સંબંધ થઈ અને એ તમને મદદરૂપ થશે, બાજુના સહકાર્યકર્તાઓ પણ તમને મદદ રહેવાની સંભાવના દેખાઈ આવી છે. વાત કરીએ ફાઇનાન્સની, ફાઇનાન્સમાં એંસી કોસ્મો મળે છે, એટલે નાણાકીય બાબતોમાં કંઈ ને કંઈ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. નાણાકીય પાર્ટનર મળી શકે છે, નાણાંમાં કંઈ વૃદ્ધિ મળે છે, નવું કંઈ નાણાકીય આયોજન કરવાનું હોય એમાં પણ સફળતા મળતી દેખાઈ રહી છે. માટે આજનો દિવસ નાણાકીય બાબતોમાં તો ઘણો બધો સારો દેખાઈ રહ્યો છે. હેલ્થની બાબતમાં વાત કરીએ તો હેલ્થની બાબતમાં કોસ્મો મળે છે સાઠ. તમારી તન મનની તંદુરસ્તીમાં થોડોક સુધારો દેખાઈ રહ્યો છે, એટલે આજનો દિવસ તમારો આનંદ ઉત્સાહમાં પસાર થવાનું દેખાઈ રહ્યું છે. સોશિયલમાં સાઠ કોસ્મો મળે છે, એ પણ સામાજિક કાર્યમાં તમને ખૂબ સારો એવો ફીડબેક મળી રહ્યો છે અને તમે સામાજિક કાર્યમાં તમે જે કામ કરશો એમાં થોડીક થોડીક તમારા માટે સારી ભાવના ઉત્પન્ન થઈ રહી છે અને તમારું વાહવા પણ થતી દેખાઈ રહી છે. વાત કરીએ લવની, લવની બાબતમાં કોસ્મો મળે છે પચાસ હજાર, જે સમાજ તમારા પરિવાર સાથેના હળવા મળવામાં કોઈ વધારાનો ફાયદો પણ જણાતો નથી અને કોઈ નકારાત્મક ભાવ, કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ, મનમોટાવ થતું હોય એવું પણ દેખાતું નથી. એટલે આજનો દિવસ તમારા માટે શાંતિથી લવની બાબતમાં પસાર કરવાનો રહેશે. કન્યા રાશિના જાતકો માટે આજે કરિયરમાં મળે છે ચાલીસ, તો એ એકદમ ઓછા છે, એટલે કામગીરી કરવામાં તમને કોઈ બીજો સપોર્ટ મળવાનો નથી. પોતાની જાતે જાત મહેનતથી જેટલું કામ થવાનું છે એટલું જ કરી શકશો, માટે કોઈ તણાવ લીધા વગર આજનો દિવસ શાંતિથી કામગીરી કરી અને દિવસ પસાર કરવાનો છે. ફાઇનાન્સમાં પણ ચાલીસ મળે છે, એટલે નાણાકીય બાબતોમાં કોઈ બેનિફિટ દેખાતો નથી, કોઈ પૈસા કમાવા માટે કોઈ શોર્ટકટ પણ શોધવાનો રહેતો નથી. શાંતિથી નાણાકીય બાબતોમાં પણ દિવસ શાંતિથી પસાર કરવાનો છે. હા, હેલ્થમાં થોડુંક મધ્યમ દેખાઈ રહ્યું છે, પણ એ તન મનની તંદુરસ્તીમાં કોઈ મોટો બેનિફિટ નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ નથી. વાત કરીએ સોશિયલની, સોશિયલમાં પચાસ કોસ્મોજ મળે છે, એ મધ્યમ છે, એટલે સામાજિક કાર્યમાં તમને બહુ મોટો સકારાત્મક ભાવ પણ મળવાનો નથી અને કોઈ નેગેટિવ વસ્તુ પણ તમારે મળવાની નથી. શાંતિથી સોશિયલ કામમાં આટલી શાંતિથી જ દિવસ પસાર થશે. લવની બાબતોમાં પણ પચાસ કોસ્મો મળે છે, એ પણ મધ્યમ છે, જેથી પરિવાર સાથેના મેળાવડામાં કોઈ વધારાનો સારો એવો આત્મીયતા ભર્યો સંબંધ થાય એવું પણ દેખાતું નથી. આજનો દિવસ શાંતિથી પસાર કરવાનો રહેશે.
તુલા રાશિના જાતકો માટે કરિયરમાં પચાસ કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ છે, એટલે આજનું કામ કરવા માટે અમને કોઈ વધારાનો ફાયદો જણાતો નથી, પરંતુ પોતાની મહેનતથી જેટલું કામ કરી શકશે એટલા એટલું જ કામ એમને મળવાનું છે, બાકી વધારાનું કામ થવાનું નથી. વાત કરીએ ફાઇનાન્સની બાબતમાં, ફાઇનાન્સમાં સાહીઠ કોસ્મો વાઇબ મળે છે, જે થોડાક સુધારો દર્શાવે છે, એટલે નાણાકીય બાબતોમાં એમને કોઈ સારો એવો કોઈ ફીડબેક મળી જાય, કોઈ સારી એવી મદદ મળી જાય અથવા કોઈને કોઈ બેનિફિટ થાય એવું દેખાઈ રહ્યું છે. હેલ્થની બાબતમાં પચાસ કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ છે, એટલે તન મનની તંદુરસ્તીમાં કોઈ વધારાનું સારું એવો તંદુરસ્તીમાં સુધારો પણ જણાતો નથી અને તંદુરસ્તીમાં કોઈ બગાડ પણ દેખાતો નથી અને રૂટિનથી કામગીરી ચાલશે. વાત કરીએ સોશિયલમાં, સોશિયલમાં સાઠ કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ છે, પણ તેમ છતાં થોડો ઘણો સુધારો એમાં દેખાઈ રહ્યો છે, જેથી સામાજિક કાર્યમાં એ કામગીરી પૂરી પણ કરી શકશે અને સમાજના લોકો એમને વાહવા પણ કરવાના યોગ દેખાઈ રહ્યા છે. વાત કરીએ લવની, લવની બાબતમાં સિત્તેર કોસ્મો વાઇબ મળે છે, એકદમ સરસ છે, એટલે પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા, બાળકો સાથેનું જે ગેધરિંગ છે એ હળવા મળવાનું છે, આત્મીય સંબંધો છે એમાં તમને ખૂબ ફાયદો દેખાઈ રહ્યો છે અને એક આત્મીયતાથી તમે આજે ભેગા થઈને વાતચીત કરીને સમૂહ ભોજન બી કરી શકો છો, કોઈ પિકનિકમાં પણ જવાનું આયોજન કરી શકો છો, એવું ગ્રહોની આધારિત દેખાઈ રહ્યું છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે કરિયરમાં વીસ કોસ્મો વાઇબ મળે છે, જે ઓછા છે, એટલે કાર્ય કરવામાં આજે કંઈ ના કંઈ અડચણ આવી શકે છે. ફાઇનાન્સની બાબતમાં પણ વીસ કોસ્મો વાઇબ મળે છે, એટલે નાણાકીય બાબતોમાં પણ કંઈ અડચણ આવી શકે છે, એટલે શાંતિથી કોઈ પણ નાણાકીય વ્યવહારો કર્યા સિવાય આજનો દિવસ પસાર થાય તો સારું રહેશે. હેલ્થમાં દસ કોસ્મો વાઇબ મળે છે, જે તંદુરસ્તી બગાડે છે એવું તેમ દેખાઈ રહ્યું છે, માટે મેડિકલ ટ્રીટમેન્ટ આજે ખાસ લેવાની જરૂર છે. સોશિયલમાં વીસ મળી રહ્યા છે, એટલે જે તમારા સમા સમૂહ સમાજ સાથેના જે કંઈ કામકાજ કરો છો એમાં કોઈ સકારાત્મક ભાવ દેખાતો નથી, એટલે શાંતિથી આજનો દિવસ સામાજિક કાર્યોમાંથી નિવૃત્તિ લઈને ઘરે બેસી રહેવાનો સમય છે. લવની બાબતોમાં પણ વીસ મળી રહ્યા છે, જે સમાજ તમારા પરિવાર સાથેના જે મિલન મુલાકાત છે એમાં તમારી કોઈ નેગેટિવ બાબત ના થઈ જાય એનું તમારે ખૂબ ધ્યાન રાખીને દિવસ પસાર કરવાનો રહેશે. ધનુરાશિના જાતકો માટે કરિયરમાં ત્રીસ કોસ્મો વાઇબ મળે છે, જે કામ કરવામાં કામની પૂર્તતામાં ખૂબ જ ઓછા છે, જેથી તમે આજે કામ કરશો એમાં કામ પૂરું થવાના ચાન્સીસ ખૂબ ઓછા દેખાય છે અને કંઈ ને કંઈ મુશ્કેલી આવવાની છે. ફાઇનાન્સની બાબતમાં ચાલીસ કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ છે, પણ એ પણ તમને કોઈ ફાયદો દેખાતો નથી, એટલે નાણાકીય બાબતોમાં પણ કંઈ અડચણ આવી રહી છે, એટલે કાળજીપૂર્વક આજનો દિવસ પસાર કરવાનો રહેશે. હેલ્થની બાબતમાં પચાસ કોસ્મો વાઇબ મળે છે, જે તંદુરસ્તી મધ્યમ છે, કોઈ સારી ભાવ પણ ઉત્પન્ન થતો નથી તંદુરસ્તી માટે અને કોઈ નકારાત્મકતા પણ મળતી નથી. સોશિયલમાં પણ પચાસ મળે છે, જે મધ્યમ છે, એટલે સામાજિક કાર્યમાં તમારી કોઈ કાર્યની વાહવા પણ થવાની નથી અને કોઈ નકારાત્મક ભાવ પણ ઉત્પન્ન થવાનો નથી. લવમાં સાઠ મળી રહ્યા છે, જે તંદુરસ્ત પરિવાર સાથેની બાબતમાં થોડોક સુધારો દેખાય છે અને આત્મીયતામાં થોડો સુધારો થતો દેખાઈ રહ્યો છે. આજનો દિવસ શાંતિથી પસાર કરવાનો રહેશે. મકર રાશિના જાતકો માટે કરિયરમાં ચાલીસ કોસ્મોવાઇબ મળે છે, જે ઓછા છે, એટલે કાર્યક્રમમાં કંઈ ના કંઈ અડચણ આવવાની છે. ખેડૂત છે તો ખેડૂતને કામ કરવામાં કોઈને કંઈ મુશ્કેલી આવશે. ધારો કે કંઈ ના કંઈ ખેત ટ્રેક્ટર બગડ્યું, ટ્રેક્ટર બગડ્યું ના હોય તો ડ્રાઈવર નથી આવ્યો, પણ કંઈ ના કંઈ મુશ્કેલી આવી રહેવાની છે. ફાઇનાન્સમાં પચાસ મળે છે, જે મધ્યમ છે. કોઈ નાણાકીય બાબતમાં કોઈ સારી એવી ભાવ થતો હોય, કોઈ ફાયદો થતો હોય એવું પણ નથી અને કોઈ નુકસાન પણ થતું હોય એવું પણ દેખાતું નથી. હેલ્થમાં સાચવવાનું છે. ત્રીસ છે, એ ત્રીસ છે એટલે ખૂબ ઓછા છે, એટલે તંદુરસ્તી આજે બગડવાના ચાન્સીસ છે, માટે આજે તંદુરસ્તી સાચવીને કામ કરવાનું છે. મનને ડિપ્રેશનમાં લાવવાનું નથી. સામાજિક કાર્યમાં ચાલીસ કોસ્મોવાઇઝ મળે છે, એ મધ્યમ છે, જેથી સામાજિક કાર્યમાં કોઈ ફાયદો થતો નથી. આજે સામાજિક કાર્યમાં કોઈ જાતનો તમને પ્લસ માર્કિંગ આવવાનું નથી. લવમાં પણ ચાલીસ છે, એટલે પતિ પત્ની ભાઈ બહેન સાથેના જે મેળાવડો છે એમાં તમારે કોઈ લેંગ્વેજ અથવા ભાષા અથવા કોઈ વર્તન એમાં કોઈ ભૂલ દેખાતી આવે અને તમને કોઈ ઠપકો મળી જાય એવું વાત બની રહી છે, એટલે આજનો દિવસ ખૂબ શાંતિથી પસાર કરવાનો છે. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં સાઠ કોસ્મોવાઇઝ મળે છે, જે તમારા કાર્યને સારી રીતે પૂર્ણ કરવા માટે થોડીક મદદ મળતી હોય એવું દેખાય છે. ફાઇનાન્સમાં પણ સાઠ મળે છે, એટલે નાણાકીય બાબતોમાં સપોર્ટ મળતો હોય એવું થોડું ઘણું દેખાઈ રહ્યું છે, એટલે કોઈ નુકસાની બાબતવાળી વાત નથી. હેલ્થમાં પણ સાઠ મળે છે, એટલે તમારા તન મનની તંદુરસ્તીમાં થોડોક ઉષ્માભર્યો મન ઉત્સાહમાં દેખાઈ રહ્યું છે. સોશિયલમાં પણ સાઠ કોસ્મોવાઇઝ મળે છે, જે સામાજિક કાર્યમાં થોડોક ફાયદો દેખાઈ રહ્યો છે, એટલે તમે સમાજના જે કાર્ય કરવાના છો એમાં તમારો સારો એવો થોડો ફીડબેક મળી રહ્યો છે. વાત કરીએ લવમાં સિત્તેર કોસ્મોવાઇબ મળે છે, જે તમારા પરિવાર પતિ પત્ની ભાઈ બહેન બાળકો સાથેમાં જે હળવા મળવાનું છે એમાં તમારી સરાહના થવાની છે, તમારા માટે ખૂબ ઉષ્માભર્યો પ્રતિસાદ મળવાનો છે અને આજનો દિવસ આનંદથી પસાર થવાનો છે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં વીસ કોસ્મોવાઇબ મળે છે, જે ઘણા ઓછા છે, એટલે તમારું કામ જે કરવાના છો એમાં કોઈ જાતનું ફાયદો તો થવાનો જ નથી, પણ કામ પૂરા કરવામાં ખૂબ મુશ્કેલી આવવાની છે, એટલે કામ અધૂરું છોડી દેવું પડે એવો આજનો દિવસ પસાર થવાનો છે. ફાઇનાન્સમાં તો ફક્ત કોસ્મોવાઇબ મળે છે દસ જ, એટલે નાણાકીય બાબતોમાં મુશ્કેલી આવી જ રહી છે, એટલે આજે તો નાણાકીય કોઈ વ્યવહાર કરો જ નહીં તો જ ખૂબ સારું રહેશે, નહીંતર કંઈ ના કંઈ મુશ્કેલી થવાની છે. કોઈ પણ શોર્ટકટ તો શોધવાનું જ નથી. હેલ્થની બાબતમાં દસ કોસ્મોવાઇબ મળે છે, જે તમારી તન મનની તંદુરસ્તી એકદમ ડિપ્રેશનવાળી દેખાય છે, એટલે જો બી તબિયત ખરાબ હોય તો તો દવાની જરૂરિયાત ખાસ છે, નહીંતર ડૉક્ટરની વિઝિટ તો આજે કરાવવી જ પડશે, એવો આજનો આપનો દિવસ છે. સામાજિક કાર્યમાં વીસ જ કોસ્મો વાઇબ મળે છે, એટલે સમાજ કાર્યમાં કોઈ ફાયદો દેખાતો નથી. સામાજિક કાર્ય કરવામાં પણ તમને કોઈ અડચણ આવી રહી છે અને તમારો સમાજનું કામ તમે કરી નથી શક્યા એવું તમારા ઉપર ફીડબેક આવી રહ્યું છે. વાત કરીએ લવની, પતિ પત્ની, ભાઈ બહેન, માતા પિતા સાથેનો જે આત્મીય સંબંધો છે એમાં તમે બોલશો કંઈક અને એનો અર્થઘટન થશે કંઈક, એટલે તમે શાંતિથી આજનો દિવસ આખો દિવસ બધી જ બાબતોમાં શાંતિપૂર્વક પસાર કરવાનો રહેશે. આ હતું રાશિગત ભવિષ્ય કથન. આપને જો વ્યક્તિગત માર્ગદર્શન જોઈતું હોય તો આપ અમારા વેબસાઇટ ઉપર W W W dot Cosmoguru dot com ઉપર અમારો સંપર્ક કરી શકો છો. શુભમ.